રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના મામલે વીડિયો કોન્ફરન્સ કરવામાં આવશે. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને વીડિયો કોન્ફરન્સ. ગૃહ રાજ્યમંત્રીની ઓફિસથી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય જોડાશે. રાજકોટના નવનિયુક્ત પોલીસ કમિશનર વીડિયો કોન્ફરન્સમાં બેસશે. રાજકોટની ઘટનામાં ચાલી રહેલી તપાસની સમીક્ષા માટે આ વીડિયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. કઈ રીતે આગળની કામગીરી ચાલી રહી છે, કાર્યવાહી આગળ કડક એક્શન કેવી રીતે લેવામાં આવી શકે છે, અત્યાર સુધી તપાસમાં શું કંઈ સામે આવી રહ્યું છે, આ તમામ બાબતોની સમીક્ષા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વીડિયો કોન્ફરન્સના માધ્યમથી કરશે. મહત્વપૂર્ણ આ બેઠક, જેમાં ગૃહ રાજ્યમંત્રીની ઓફિસથી રાજકોટના નવા પોલીસ કમિશનર પણ આ બેઠકમાં જોડાશે. સાથે સાથે અન્ય એ તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પ્રેસ કોન્ફરન્સને ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, રાજકોટના નવા પોલીસ કમિશનર વીડિયો કોન્ફરન્સથી આ બેઠકમાં જોડાવાના છે. અને આજ વિશે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, આ દુર્ઘટના સામે આવી, પૂરું ગુજરાત સ્તબ્ધ થઈ ચૂક્યું છે અને હવે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ છે. કાર્યવાહી, બદલીનો દોર આપણે આ બધું જોયું, પરંતુ હજુ પણ એવી કોઈ કડક કાર્યવાહી નથી થઈ. આજે જે વિડીયો કોન્ફરન્સથી બેઠક થવાની છે, શું લાગે છે, આ બેઠકમાં આવા કોઈ પગલાં લેવાની કોઈ શક્યતા દેખાઈ રહી છે?
ચોક્કસ એવું કહી શકાય કે આ રાજકોટની ઘટના બની એ દિવસથી ગૃહ રાજ્યમંત્રી સતત આ ઘટના સાથે જોડાયેલા છે અને ડે ટુ ડેની વિગતો મેળવી રહ્યા છે. સ્વાભાવિક છે કે હવે રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા પણ ત્યાં પહોંચી ચૂક્યા છે, તેમને ચાર્જ લઈ લીધો છે. અત્યારે હવે જે દિશામાં તપાસ ચાલી રહી છે એ તપાસ ઉપરાંત જે આરોપીઓ પકડવાના બાકી છે એ આરોપીઓ અને આગળ શું વિગતો વધુ નીકળી શકે છે અને નીકળે છે એ તમામ વિગતો મેળવવા અને તેની સમીક્ષા કરવા માટે આ વિડીયો કોન્ફરન્સનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની કચેરીમાંથી આ વિડીયો કોન્ફરન્સનો પ્રારંભ થયો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ જોડાયા છે અને રાજકોટથી બ્રિજેશ કુમાર ઝા સહિત રાજકોટના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે આ વિડીયો કોન્ફરન્સમાં જોડાયા છે. સ્વાભાવિક છે કે અત્યારે સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા, તપાસની સમીક્ષા અને જે દિશામાં તપાસ થઈ રહી છે એ દિશામાં શું આગળ કોની કોની નેગ્લિજન્સી આવે છે, શું પગલાં ભરવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમની દોષિતતા છે તો તેમની સામે કાયદાકીય શું પગલાં ભરી શકાય છે એ તમામ મુદ્દાઓ પર આજની બેઠકમાં ચર્ચા વિચારણા થશે તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે આજની બેઠક મહત્વની પણ એટલા માટે છે કે ગઈકાલે જ મોટા પાયે જે 3 આઈપીએસ અધિકારીઓ રાજકોટમાં હતા તેમને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે અને તેમની જગ્યાએ નવા અધિકારીઓને જવાબદારી સોંપી દેવામાં આવી છે. એ જ પ્રકારે કોર્પોરેશન માં પણ કરવામાં આવ્યું છે, કમિશનરને બદલી કાઢવામાં આવે છે. એટલે આ તમામ પરિપ્રેક્ષમાં આજની વીડિયો કોન્ફરન્સ ખૂબ મહત્ત્વની છે, કારણ કે રાજ્ય સરકાર આ ક્યાંક ને ક્યાંક એક દાખલો બેસાડવા માટેની જે કામગીરી છે એ દિશામાં આગળ વધી રહી છે અને એટલા જ માટે બની શકે કે ખૂબ મોટા ઉચ્ચ કક્ષાએ બેઠેલા વ્યક્તિઓ સામે પણ પગલાં લેવાની દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. કાયદાકીય પણ પગલાં હોઈ શકે અને ક્યાંક ને ક્યાંક જરૂર પડે તો તેમની સામે ગુનો નોંધવા સુધીના પગલાં ભરવામાં આવી શકે છે. આ તમામ મુદ્દાઓ પર આ વીડિયો કોન્ફરન્સ પર સૌની નજર છે. વીડિયો કોન્ફરન્સમાં કયા પ્રકારની સમીક્ષા થાય છે અને ત્યાર પછી શું પગલાં ભરવામાં આવે છે. જી નિધિ.
બિલકુલ હેતલ, અમારી સાથે જોડાયેલા રહેજો. ફરીથી આપની પાસે આવીએ છીએ. મહત્વપૂર્ણ સમાચાર.